વરસાદ જાણે ખેડૂતોનો મિત્ર નહીં પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં દુશ્મન બની ગયો છે. આવું અમે નહીં પરંતુ ખુદ ખેડૂતો કહી રહ્યા છે. વાત સુરત જિલ્લાના ખેડૂતોની છે, જેઓ માવઠાના કારણે રસ્તા પર આવી ગયા છે. કેવી છે સ્થિતિ જોઈ લો. માવઠાનો માર, ખેડૂતો પર વાર. માવઠું ખેડૂતોને ફરી લાવ્યું રસ્તે. આ દ્રશ્યો જોતા જ તમને ખેડૂતોની પરિસ્થિતિનું અનુમાન આવી જશે. દ્રશ્યોમાં હાઈવે પર ડાંગરનો પાક સુકવવામાં આવ્યો છે. જે હાઈવે વાહન વ્યવહાર માટે બન્યો છે તેના પર હાલ અડધો ભાગ ખેડૂતોએ રોકી લીધો છે, કારણ કે નવા વર્ષની શરૂઆતના દિવસે જ માવઠું થયું, જેના કારણે ખેડૂતોએ કુરવેલી હજારો ટન ડાંગર પલળી ગઈ. તેવામાં ડાંગર ખરાબ ન થાય તે માટે તેને હાઈવે પર સુકાવવાનો વારો આવ્યો છે. દ્રશ્યો સુરતના કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે પરના છે, જ્યાં હાઈવે પર આસપાસના ગામડાના ખેડૂતોએ પલળેલી ડાંગરને સૂકવી છે, કારણ કે ભેજના કારણે ખેતરોમાં સૂકવી શકાતી નથી. તેવામાં ખેડૂતો માટે હાઈવે એકમાત્ર રસ્તો બચ્યો છે.
ગઈકાલે સાંજે જે માવઠું થયું છે, અમારા બધા ડાંગરો રોડ ઉપર સુકાવ્યા છે, તે પલાઈ ગયા અને ગુણોમાં ભરી છે તે પલાઈ ગઈ. ગુણોમાં ભરી છે એ તો ખાલી કરવી પડશે અને પાછું ખોળવું પડશે અને પછી પાછી ગુણો ભરવી પડશે, એટલે અમારે તો ડબલ મજૂરી થઈ જવાની.
કેટલી તકલીફો વેઠવી, કેટલી?
તકલીફો એટલે એટલી બધી તકલીફો છે કે આખી રાત અમે સૂતા નથી. આ ડાંગરોની પાછળ જ પ્લાસ્ટિક ઓતાર્યું ને એને ગુણો પર પ્લાસ્ટિક ઉતાર્યું ને એને પાછી અત્યારથી સવારે પાછું ખોળવાનું, સુકવવાનું, એ બધા કામો ચાલુ કર્યા છે.
બાજુ.
આ પહેલી વખત નથી, એક વર્ષમાં ખેડૂતો સાથે આ બીજી વખત આવું થયું છે, જ્યારે પલળેલી ડાંગરને સુકવવા માટે ખેડૂતોને હાઈવે પર આવવું પડ્યું છે. જો કે હજુ પણ હવામાન વિભાગે માવઠાની આગાહી આપી છે, જે ખેડૂતોની ચિંતા વધારી રહી છે. બીજી તરફ કાકરાપાર કેનાલના સમારકામના કારણે ત્રણ મહિના ખેડૂતોને સિંચાઈ માટે પાણી નહીં મળે, જે વાતને લઈને પણ હાલ કીમ ઓલપાડના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. Nirmal Patel, V T V news, Surat.